તો જય માતાજી મિત્રો, કેમ છે બધાને? મજા મને મજામાં જ છો. તો કાલે આપણે ક્યાંય ગયા નતા. કાલે એકદમ ફૂલ વરસાદ
Oh my God!
અને ફૂલ વીજળી ચાલુ હતી. તો અહીંયા જો આટલું પાણી ભરાઈ ગયું અને હજી આગળ ભરાઈ ગયું હશે. તો હાલો આપણે આ પાણીમાંથી નીકળી. તો હાલો જઈ. ફૂલ વીજળીને ચાલુ હતી કાલ સાંજે,
अच्छा, हमको सिखा रिया है।
આપણે ફૂલ ચાલુ હતી. તો હાલો જઈ દૂધ લેવા દુકાને. અટાણે જો આપણી મર્સિડીઝ લઈને જઈ, તો હાલો જઈ. તો અહીંયા આટલું પાણી ભરાઈ ગયું જો. અટાણે દૂધ લઈ લીધું અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો હવે. આમથી પાણી આવેલું આવે. આ દૂધ આપણે મર્સિડીઝ લઈને
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આપણે નીકળી ગયા અહીં. પાણી પાર કરી લીધું હે. તો અમે જોયું હશે. તો જો વરસાદ ચાલુ થઈ ગયો.
अच्छा, हमको सिखा रिया है।
પડે જો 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 આમ કઈ કેવું બધું. ચાલો હવે તમે ઘરે જઈ.
Oh my God!
કદાચ જો કઈ નહીં કરી તો પછી વ્લોગનો ડાયરેક્ટ એન્ડ કરી નાખું. તો બાય, તમને પછી મળી.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं।